amreli જિલ્લામાં દીપડાનો આતંક સામે આવ્યો છે. ચલાલાના ગરમીલ ગામની સીમમાં બે વર્ષના માસૂમ બાળકનો દીપડાએ શિકાર કરવાની ઘટના સામે આવી છે. મળતા અહેવાલ મુજબ dahod ના ખેત મજૂર પરિવારના બે વર્ષના ચિરાગ બાબર નામના બાળકનું દીપડાએ શિકાર કર્યો છે. જ્યારે સમી સાંજે દીપડો બાળકને દબોચી અને ભાગ્યો હતો. બાળકના પિતાએ દીકરાને બચાવવા દીપડા પાછળ દોટ મૂકી ત્યારે બાળક મૂકી દીપડો ફરાર થઈ ગયો હતો. બે વર્ષના બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજા પામેલા બાળકને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હોવાનું જાહેર કરવામાં આવ્યું. vanvibhagની ટીમને જાણ થતાં ઘટના સ્થળે દોડી દીપડાને પકડવા કવાયત હાથ ધરી હતી. જ્યારે જિલ્લામાં દીપડાના વધતા હુમલા અને લોકોને હુમલા કરવાની ઘટનામાં વધારો થતા લોકોમાં ડરનો માહોલ છવાયો છે.
અને આ ઘટના લગભગ પોણા આઠ સાંજના પોણા આઠ વાગ્યાને આશરે બનેલ છે. અને મોટી ગરમલી ગામમાં વાડી વિસ્તારમાં ચિરાગ ચિરાગ એના father નો વિપુલભાઈ ભાંભોર, જે બે બે વર્ષનો બાળક, એની ઉપર ઓચિંતાએ દીપડાએ હુમલો કરેલ. તો ચલાલા પોલીસ સ્ટેશનને જાણ કરતાં ચલાલા પોલીસ સ્ટેશનના કર્મચારી સ્થળ પર આવી અને તાત્કાલિક બાળકને ચલાલા દવાખાને સારવાર અર્થે લાવેલ, પણ ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે.